Vadodara ન્યાય મંદિર ખાતે યોજાયેલી બાર એસોસિએશનની ચૂંટણીમાં વિજય મેળવ્યા બાદ પ્રમુખ નલિન પટેલ સહિતના તમામ હોદ્દેદારોએ પોતાનો કાર્યભાર સંભાળ્યો હતો. થોડા દિવસો પૂર્વે vadodara બાર એસોસિએશનની વિવિધ પદની ચૂંટણી યોજાઈ હતી, જેમાં પ્રમુખ પદ, ઉપપ્રમુખ પદ સહિતના અન્ય અગત્યના ગણાતા પદો પર નલિન પટેલ અને મંડળીનો ભવ્ય વિજય થયો હતો. જેમાં પ્રમુખ પદે સતત ત્રીજી વાર એડવોકેટ નલિન પટેલ ચૂંટાયા હતા, જ્યારે ઉપપ્રમુખ પદે એડવોકેટ નેહલ સુતરિયા બીજી વાર સત્તા હાંસલ કરવામાં સફળ રહ્યા હતા. ત્યારે vadodara બાર એસોસિએશનની ચૂંટણીમાં વિજય મેળવ્યા બાદ આજે પ્રમુખ નલિન પટેલ, ઉપપ્રમુખ નેહલ સુતરિયા સહિત અન્ય હોદ્દેદારોએ પોતાનો કાર્યભાર સંભાળ્યો હતો, જ્યાં તેમના સમર્થકોએ પુષ્પગુચ્છ આપી તેમનું અભિવાદન કર્યું હતું. જ્યારે પ્રમુખ નલિન પટેલ આણી મંડળીમાં કોપ મેમ્બર તરીકે એડવોકેટ હિતેશ ગુપ્તા સહિત 3 જણાનો સમાવેશ કરવામાં આવ્યો છે અને baroda બાર એસોસિએશન દ્વારા આ વર્ષે એડવોકેટ માટે વેલફેરની પણ ઘોષણા કરવામાં આવી હતી. ત્યારે baroda બાર એસોસિએશનના હોદ્દાઓ પર કાર્યભાર સંભાળતા પહેલા તમામ હોદ્દેદારોએ દેશના પૂર્વ વડાપ્રધાન ડોક્ટર મનમોહન સિંહને શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી.
baroda બાર એસોસિએશનના પ્રેસિડેન્ટ તરીકે મેં આજે ચાર્જ સંભાળ્યો છે અને ચાર્જ સંભાળીએ એ પહેલાં આપણા ભારત દેશના માનનીય વડાપ્રધાન પૂર્વ મનમોહનસિંહનું જે અવસાન થયેલું, એમના માનમાં અમે આજે શોકસભા રાખી અને એમના કુટુંબને એમને આવી પડેલી આફત સહન કરવા શક્તિ આપે એવી ભગવાનને પ્રાર્થના કરી છે. અને ત્યારબાદ અમે અમારો આ કાર્યક્રમ ચાલુ કર્યો છે. એમાં મેં આજે જે baroda બાર એસોસિએશનના પ્રેસિડેન્ટ તરીકે ચૂંટાયા પછી જે મને સત્તા મળેલી છે, એ સત્તાનો ઉપયોગ કરીને મેં આજે 3 વકીલ મિત્રોને અમારી બોડીમાં સમાયા છે, એટલે કે મેં કોઓપ મેમ્બર તરીકે સમાવેશ કર્યો છે. એમાં શૌકત અલી સૈયદ બાપુ ગોઠડાના, જે હાલ તાંદલજા રહે છે, એમનો સમાવેશ કર્યો છે. એ અગાઉ પણ હતા અને આ વખતે પણ અમારી બોડીમાં છે. એ રીતે જાણીતા ધારાશાસ્ત્રી હિતેશભાઈ ગુપ્તા કે જેઓ અને એમની સાથે સોહિલભાઈ ગોડિયા અમારી સાથે ગયા વર્ષે હતા અને બહુ સારું કામ કર્યું છે અમારી સાથે રહીને, તો એ હિતેશભાઈ ગુપ્તાને પણ અમે કોઓપ કર્યા છે. અને સાથે સાથે નોટરી તરીકે જાણીતા અને ખૂબ મારા જૂના મિત્ર એવા કિશોરભાઈ મિસ્ત્રીને પણ મેં આજે કોઓપ કર્યા છે. આમ આ 3 વકીલો કોઓપ થવાથી આજે અમારી બોડીનું વિસ્તરણ થયું છે. જેમ કે કોઈક મંત્રીમંડળનું વિસ્તરણ થતું એ રીતનું આજે વિતરણ થયું છે એવું કહી શકાય. હું જાહેરાત કરું છું કે અમે ગયા વર્ષે અમારી ટીમ સાથે વડોદરાના વકીલો માટે વેલફેર કઈ રીતે આપવું, કોઈ પણ વકીલ ગુજરી જાય તો 50,000 રૂપિયા એની ઘેરે પહોંચી જવા જોઈએ, એ માટે અમે એક એકાઉન્ટ સેપરેટ ખોલાવેલું છે ગયા વર્ષમાં, અને હવે એનું વિસ્તરણ થશે અને એમાં ભંડોળ ક્યાંથી લાવવું એ બધી ચર્ચા વિચારણા થશે. અને કોઈપણ વકીલ મૃત્યુ પામે એટલે એમને તાત્કાલિક 50,000 રૂપિયાનો ચેક આપી દેવાનો, એવું મેં આ મારા નવા કાર્યકાળ દરમિયાન આ પહેલું ડિસિઝન લીધેલું છે.
અમારી ત્રણની જે નિમણૂક કરી છે એના માટે અમો પ્રમુખશ્રીના આભારી છે.
કોઓપ મેમ્બર તરીકેની આ જવાબદારી એ ક્યાંક ને ક્યાંક vadodara વકીલ મંડળ માટે જે ભૂતકાળમાં બી ગત વર્ષે જે કોઈ કામો કર્યા, હજુ બીજા કયા સારા કામો કરી શકીએ, vadodara વકીલ મંડળનું પોતાનું એક વેલફેર ફંડ કેવી રીતે ઊભું કરી શકાય, વકીલો માટે વેલફેર એક્ટિવિટીઝ કઈ પ્રકારની કરી શકાય, એવા અનેક સારા કામો આવનાર દિવસોમાં કરવા માટે અમે બધા કટિબદ્ધ છીએ. અને નવી ટીમ, જે નવા મેનેજિંગ કમિટીની આખી જે નવી બોડી, જેમાં કેટલાક નવા યુવાન એડવોકેટ્સ ચૂંટાઈને આવેલા છે, એક સરસ ટીમ બનાવીને એક ટીમ બીબીએ સાથે મળીને સરસ કામ કરીશું અને ચોક્કસપણે આવનાર દિવસોમાં vadodara વકીલ મંડળના તમામ વકીલશ્રીઓને લાભ થાય એ દિશામાં એકસમ થઈને સારી કામગીરી કરીશું.
સમાચારોના સતત update માટે TNN ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો Facebook, Instagram અને Twitter ઉપર.